ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ ભાગવત વિષ્ણુ પુરાણમાં આજે આપણે નવમા અવતારની આદિ પૃથ્વીરાજ અવતારની કથા સાંભળીશું. વિષ્ણુ ભગવાનનો નવમો અવતાર આદિરાજ પૃથુ અવતારની કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગણમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથનમ. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આગળ મેં ભગવાન વિષ્ણુના આઠ અવતારની કથા મૂકી દીધેલી છે. આજે આપણે નવમા અવતારની પૃથુ અવતારની કથા સાંભળીશું અને બનતી હું કોશિશ કરીશ કે આગળ ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારની કથા છે એ વિસ્તારપૂર્વક હું પૂરેપૂરી કરવાની મૂકવાની કોશિશ કરીશ. જે બાકીના અવતાર બાકી છે તો એ બધા જ હું મૂકવાની કોશિશ કરીશ. તો મિત્રો, આ કથાઓ જો તમને ગમે, સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શેર એટલા માટે વીડિયો કરવાનો કે આ ભગવાનની કથાઓ સાંભળવાનો અવસર પણ બીજાને મળે અને આપણને પુણ્ય પ્રદાન થાય. જ્ઞાનનું દાન એ સૌથી મોટું દાન છે, એટલે જેટલું આપણે આ જ્ઞાનનો પ્રચાર કરીએ એટલી ભગવાનની આપણા ઉપર કૃપા રહે. તો ચાલો આપણે સાંભળીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુના નવમા અવતારની કથા, આદિરાજ પૃથુની કથા. મહાન ધ્રુવના વંશજ છે. એમણે એમના પિતા રાજા વેણના ડાબી ભુજામાંથી જન્મ લીધો છે. આદિરાજ પૃથુનો જન્મ મૂળ્ય રૂપથી પૃથ્વીના પ્રાણીઓના જીવનદાન આપવા માટે થયો હતો. જ્યારે પૃથ્વી પર અન્ન ઉગવાનું પૂરી રીતે સમાપ્ત થઈ ગયું હતું, પ્રજા ત્રાહિમામ હતી, ભૂખ તડપથી તડપી રહી હતી, ભૂખને મારે તડપી રહી હતી, ત્યારે ભગવાન પૃથ્વીએ આ ધરતી ઉપર અવતાર લીધો છે. પૃથ્વી પર અન્ન ઉગ ઉગવાનું સમાપ્ત થઈ ગયું હતું ત્યારે ભગવાન પૃથ્વીના અવતારથી પૃથ્વી પર અન્ન ઉગવાનું શરૂ થયું. ભગવાન પૃથ્વીની પુત્રી માતા પૃથ્વી છે. તેમની પુત્રી બનવા પાછળની પણ એક સરસ મજાની રોચક કથા છે. આપણે આ આગળના વિડીયોમાં એ કથા પણ સાંભળીશું. મહારાજ પૃથ્વી સાથે માતા લક્ષ્મી પણ અર્ચીના રૂપમાં અવતરિત થયા હતા. પૃથ્વીને ભગવાન વિષ્ણુ અને અર્ચીને લક્ષ્મીજીનો અંશ અવતાર માનવામાં આવે છે. મહારાજ પૃથુ એ પૃથ્વીને સમતલ કરી, જેનાથી પૃથ્વીની ઉપજ પૃથ્વી ઉપજ યોગ્ય બની. પ્રિય ભક્તો, તો ચાલો આપણે વિષ્ણુ ભગવાનના અંશ અવતાર ભગવાન પૃથ્વીની વિસ્તારપૂર્વક કથા સાંભળીએ.
ધ્રુવના વન ચાલ્યા ગયા પછી તેમના પુત્ર ઉત્કલને રાજ સિંહાસન પર બેસાડ્યા. પણ એ જ્ઞાની અને વિરક્ત પુરુષ હતા એટલે પ્રજાએ તેને મૂર્ખ અને ગાંડા સમજીને રાજગાદી પરથી હટાવી દીધા અને તેમના નાના ભાઈ બ્રહ્મપુત્રી વત્સરને રાજગાદી પર બેસાડ્યા. તેમણે તથા તેમના પુત્રોએ લાંબી અવધિ સુધી શાસન કર્યું. તેમના જ વંશમાં એક રાજા થયા અંગ અંગરાજા. એકવાર મહારાજ અંગે અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું હતું. તેમાં વેદ વગેરે બ્રાહ્મણો દ્વારા આહ્વાન કરવા છતાં પણ દેવતા દેવતાઓ એમના યજ્ઞનો ભાગ લેવા માટે આવ્યા નહીં. એટલે બધા જ ઋષિઓને બહુ આશ્ચર્ય થયું તથા એમણે મહારાજ અંગને કહ્યું કે મહારાજ, અમે આહુતિઓના રૂપમાં જે પણ પદાર્થ દ્રવ્ય હવન કરી રહ્યા છીએ એને દેવતા એનો સ્વીકાર નથી કરી રહ્યા. અમને ખબર છે કે તમારા હવન સામગ્રી દૂષિત નથી તથા વેદ મંત્ર પણ બળહીન નથી. તેનો પ્રયોગ કરનારા બધા જ ઋષિગણ બધા જ નિયમોનું પાલન પૂરી રીતે કર્યું છે. એવું કોઈ પણ કારણ નથી કે જેના કારણે દેવતાઓ કણ માત્ર પણ દેવતાનો દેવતાઓ તિરસ્કાર થયો હોય. એવું કોઈ કારણ નથી કે એવું કોઈ કાર્ય નથી કર્યું કે આ હવનમાં દેવતાઓનો કોઈ તિરસ્કાર થાય, છતાં પણ દેવતાઓ આ યજ્ઞનો ભાગ કેમ નથી લઈ રહ્યા? આ બધું તો આપણા સમજની બહાર છે. ઋષિઓના આ પ્રકારે કહેવાથી અંગરાજા બહુ ઉદાસ નિરાશ થઈ ગયા તથા એણે જે હાજર ત્યાં લોકો હતા, સદસ્યો હતા, જે ઋષિઓ હતા તેને દેવતા દ્વારા સોમ પાત્ર ગ્રહણ ન કરવાનું કારણ પૂછ્યું તો બધા જ લોકોએ કહ્યું કે હે રાજન, તમે આ જન્મમાં તો કોઈ અપરાધ નથી કર્યા, પણ પૂર્વજન્મમાં એક અપરાધ થયો છે જેના કારણે તમે પુત્રહીન છો. પહેલા તમે પુત્ર પ્રાપ્તિ કરવાનો કોઈ ઉપાય કરો, યજ્ઞ કરાવો તો જરૂર યજ્ઞદેવ તમને પુત્ર પ્રદાન કરશે. દેવતાઓ એમનો પોતપોતાનો ભાગ યજ્ઞનો જરૂર ગ્રહણ કરશે. આ સાંભળી રાજા અંગે પુત્ર સંતાનની પ્રાપ્તિ માટે પૂરણ માસ નામક ચારેયનું સમર્પણ કર્યું. પ્રિય દર્શકો, હવે જુઓ, મહારાજ અંગે એ યજ્ઞને છોડીને જે ચાલુ હતો, જેમાં દેવતાઓ આવ્યા નહીં, એ યજ્ઞને છોડીને બીજો યજ્ઞ કરવાનું આરંભ કર્યું. યજ્ઞકુંડમાં આહુતિ નાખવા આહુતિ નાખતા કુંડમાંથી એક દિવ્ય પુરુષ પ્રગટ થયા, જેમણે તેના હાથમાં સિદ્ધ ખીરનું પાત્ર પકડેલું હતું. ઋષિ મુનિઓની અનુમતિથી રાજા અંગે તે ખીર એમના હાથમાં અંજલિમાં લીધી અને તેને સ્વયંને સ્વયંે સૂંઘી અને એની રાણીને આપી દીધી. અને પછી એ રાણીએ ખીર ખાઈને તેના પતિના સહવાસથી ગર્ભધારણ કર્યું. તેને એક પુત્રને જન્મ આપ્યો. હવે એનું નામ રાખવામાં આવ્યું વેણ, એનું વેણ નામ પાડ્યું. અને એ બાળક તો બાળ અવસ્થાથી જ તેના નાના એટલે કે તેની માતાના પિતા અધર્મ વંશના ઉત્પન્ન મૃત્યુના અનુભાગી થયો.
એટલે કે જે વેણની માતા હતી, અંગરાજાની જે પત્ની હતી, એનું નામ હતું મૃત્યુ. એ એ મૃત્યુની પુત્રી હતી, એનું નામ તો હતું સુનીતા, પણ એ મૃત્યુની પુત્રી, મૃત્યુ એટલે યમરાજા કાળની પુત્રી હતી. તો એના વંશજ ઉત્પન્નથી મૃત્યુના અનુભાગી થયા. આમ તો વેણની માતા સુનીતા મૃત્યુની પુત્રી હતી અને એના કારણે એ બાળક વેણ બહુ અધર્મી થયો, એ બહુ ક્રૂર અને નિર્દય થયો. એને જોઈને નગરવાસી લોકો વેણ આવ્યો વેણ આવ્યો કહીને ભાગી જતા હતા. એનાથી બધા બહુ ડરતા હતા. એ તેની સાથે રમતા બાળકોની, જે એની સાથે રમતા હોય ને બાળકો, એને મારી નાખતો હતો. એટલો બધો ક્રૂર. વેણના કુકર્મ જોઈને રાજા અંગે એને સુધારવાના બહુ પ્રયત્ન કર્યા, પણ એમાં તે અસફળ રહ્યા. રાજા અંગ એક રાતે બહુ દુઃખી થયા અને મનમાં ને મનમાં વિચાર કરતા હતા કે એ ચિંતામાં હતા. પૂરી રાત એને એ ચિંતામાં ડૂબી રહ્યા કે આવો પુત્ર હોવાનો શું ફાયદો જે મારા રાજ્યને બરબાદ કરી રહ્યો છે, પ્રજાજનોને બરબાદ કરી રહ્યો છે, હેરાન કરી રહ્યો છે. રાજા અંગને આખી રાત ઊંઘ ન આવી. એમનું ચિત્ત હવે ગ્રહસ્થથી ઉઠી ગયું, આ સંસાર ગૃહ સંસારમાંથી ઉઠી ગયું. એ અડધી રાતે તેની પથારીમાંથી ઉઠ્યા અને એમણે બધા જ સગાવાલા પ્રિયજનોનો ત્યાગ કર્યો અને ચૂપચાપ કોઈને ખબર ન પડે એવી રીતે મહેલમાંથી નીકળી ગયા અને વન તરફ ચાલ્યા ગયા. હવે પછી તેમની પત્ની સુનીતા ઊંઘમાં બેસુધ હતી. એ અને એ બધી પ્રજાને, મંત્રીઓને, ગણોને જ્યારે આ વાતની ખબર પડી કે ગ્રહસ્થ જીવનનો ત્યાગ કરી રાજા અંગ છોડીને ચાલ્યા ગયા છે, તો બધા જ તેને શોધવા નીકળી ગયા. પરંતુ કોઈને પણ રાજા અંગનો કંઈ પતો ન મળ્યો, કંઈ ક્યાં છે એ જાણ ન થઈ. ત્યારે બધા જ નિરાશ થઈને પાછા નગરમાં આવી ગયા. રાજા અંગના ગયા પછી ભૃગુ વગેરે ભૃગુ ઋષિ વગેરે મુનિઓએ જોયું કે પૃથ્વીની રક્ષા કરવા વાળું હવે કોઈ નથી રહ્યું. બધા જ પશુઓની સમાન ઉદ્દંડ થયા છે. બધી જગ્યાએ રાજ્યમાં ઉથલ પાથલ મચી રહ્યું છે. પછી માતા સુનીતાની સંમતિથી એના પુત્રને, અંગરાજાના પુત્ર વેણને પૃથ્વીના રાજપાદ પર બેસાડે છે. પરંતુ મંત્રીઓ આ વાતથી સહમત ન હતા. વેણ બહુ નિર્દય, બહુ કઠોર હતો, દુશાસક હતો. એ શાસન બરાબર કરતો નહીં. ચોર ડાકુઓ જ્યારે ચોર ડાકુઓને જ્યારે આ વાતની ખબર પડી કે વેણ રાજા બની ગયો છે, તો એના મનમાં બહુ ડર પેદા થયો તથા બધા જ આમ તેમ સંતાઈ ગયા. અને વેણ આઠેય લોકના ઐશ્વર્યના કારણે ઉન્મત્ત થઈ ગયો હતો, મદમસ્ત થઈ ગયો હતો, અહંકાર અને અભિમાની થઈ ગયો હતો. અભિમાનમાં આવીને એ પોતાની જાતને બધાથી શ્રેષ્ઠ માનવા લાગ્યો અને મહાન પુરુષોનું અપમાન કરવા લાગ્યો. એ નિરંકુશ થઈ સર્વત્ર વિચરણ કરવા લાગ્યો. કોઈ પણ જાતિ વર્ણનો પુરુષ કોઈ પણ જાતનો યજ્ઞ, દાન, હવન, ધાર્મિક કાર્ય ન કરે એવું રાજ્યમાં ઢંઢેરો પીટાવી દીધો કે કોઈએ કોઈ ધર્મના યજ્ઞ, હોમ, હવન કામ કરવા નહીં તથા બધા જ ધર્મ કર્મ બંધ કરી દેવા. રાજા વેણ દ્વારા કરવામાં આવેલા આ નિત્ય આ પ્રકારના અત્યાચારોને જોઈને બધા ઋષિમુનિઓ ભેગા થયા અને ત્રણેય લોક પર મહાન સંકટ આવી ગયું છે તેમ જાણીને એકબીજાને કહેવા લાગ્યા કે સુનિધિના ગર્ભમાંથી ઉત્પન્ન થયેલ આ વેણ બહુ દુષ્ટ છે. આના અત્યાચારોથી પ્રજા મહાન સંકટમાં પડી ગઈ છે. આ પ્રજાની અવસ્થા એવી છે જેવી કીડીઓની હોય, બંને બાજુથી કાળ આવી રહ્યો હોય એવી દશા છે. આપણે આને આપણે આને પ્રજાની રક્ષા માટે નિયુક્ત કર્યા હતા, પરંતુ આ તો પ્રજાને કષ્ટ આપવામાં જ વ્યસ્ત છે. પ્રજાનું પાલન પોષણ કરવાને બદલે એનું શોષણ કરી રહ્યો છે. આપણે બધું જ જાણતા હતા છતાં વેણને રાજા બનાવ્યો, પરંતુ આવી નહોતું વિચાર્યું કે આપણે કે કોઈની ઋષિઓ મુનિઓની વાત નહીં માને. આપણું તે આવું વિચાર્યું જ ન હતું. જો આવું જ ચાલતું રહ્યું તો આપણે મજબૂર થઈને આ દુષ્ટ વેણને આપણા તેજથી નષ્ટ કરી દઈશું. આવી રીતે વિચાર કરી ઋષિગણ વેણ પાસે ગયા તથા એમના ક્રોધને જતાવ્યા વિના શાંત રહ્યા. એને સમજવાની કોશિશ કરી. રાજા વેણને બધા ઋષિઓએ ભેગા મળી અને સમજાવવાની કોશિશ કરી. મુનિઓએ રાજા વેણને કહ્યું કે મહારાજ, તમને અમે જે કહી રહ્યા છીએ, જે કહેવાના છીએ એના પર તમે ધ્યાન આપો. આનાથી તમારું આયુ, બળ, શ્રી તથા કીર્તિની વૃદ્ધિ થશે. જો મનુષ્ય મન, વાણી, શરીર તથા બુદ્ધિથી ધર્મનું આચરણ કરે તો તેને સ્વર્ગ વગેરે સ્વર્ગ વગેરે દુઃખ, સંતાપ, શોક રહિત લોકની પ્રાપ્તિ થાય છે. જો એનો ભાવ નિષ્કામ હોય તો એ ધર્મ અને અનંત મોક્ષ પ્રાપ્ત કરાવે છે. માટે હે વીરવર, પ્રજાનું કલ્યાણ રૂપ એ ધર્મ નષ્ટ ન થવો જોઈએ. જે રાજા દુષ્ટ મંત્રી, ચોર વગેરેથી એમની પ્રજાની રક્ષા કરતા ન્યાય કરે છે તો એ આ લોક તથા પરલોક બંનેમાં સુખ ભોગવે છે. એ રાજાના રાજ્યમાં સર્વ ધર્મ પાલન સાથે ભગવાન યજ્ઞ પુરુષ શ્રી હરિની આરાધના થાય છે. એના પર ભગવાન સર્વદા પ્રસન્ન રહે છે. એ જ સંપૂર્ણ ભૂતોની આત્મા તથા વિશ્વમાં રક્ષક છે અને આના કારણે ઇન્દ્ર વગેરે લોકપાલ સહિત સમસ્ત લોકો બહુ આદરથી પૂજા પાઠ આરાધના કરે છે ભગવાનની. તમારે એના અનુકૂળ આચરણ કરવું જોઈએ. તમારે યજ્ઞ અનુષ્ઠાન બંધ કરાવવાથી કરવાથી દેવતાઓનો તિરસ્કાર થયો છે. તમારે આ બધું બંધ કરાવવું ન જોઈએ. યજ્ઞ અનુષ્ઠાન, ધાર્મિક કાર્યો આ બધું તમે બંધ કરાવીને દેવતાઓનો તિરસ્કાર કર્યો છે. રાજા વેણ સમસ્ત ઋષિગણોને કહે છે કે તમે લોકો તો બહુ મૂર્ખ છો. તમને જોઈને બહુ ખેદ થાય છે મને. તમે લોકોએ અધર્મમાં પણ તમારી બુદ્ધિને સ્થિર રાખી છે. આ કારણવશ તમે તમે તમને જે જીવન દેનારો છે મને સાક્ષાત છોડી મારા જેવા સાક્ષાત પતિને જોઈને કોઈ બીજાને ચાર પતિઓની ઉપાસના કરો છો.
હું ખુદ ભગવાન સ્વરૂપ છું. મને જોડી મને છોડીને તમે બીજાને પૂજો છો. જે લોકો રાજા સ્વરૂપ ભગવાનનો અનાદર કરે છે અને એને આ લોક અને પરલોક બંનેમાં સુખ નથી મળતું. જે યજ્ઞ પુરુષ પ્રત્યે તમારી ભક્તિ છે એ કોણ છે? વિષ્ણુ, બ્રહ્મા, મહાદેવ, ઇન્દ્ર, વાયુ, યમ, સૂર્ય, મેઘ, કુબેર, ચંદ્રમા, પૃથ્વી, અગ્નિ, વરુણ તથા આના સિવાય પણ જે તમારા દેવતા છે એ વરદાન અને શ્રાપ દેવામાં સમર્થ છે. એ બધા રાજાના શરીરમાં વાસ કરે છે. પરિણામ સ્વરૂપ રાજા સર્વ દેવ છે તથા દેવતા એમના અંશ માત્ર છે. હે બ્રાહ્મણો, તમે બધા આ છોડીને તમારા બધા કર્મો દ્વારા મારી પૂજા કરો. તમે બીજા બધા દેવતાને છોડી દો અને મારી પૂજા કરો. ભલા મારી સિવાય બીજું કોઈ પૂજવાનું અધિકારી હોઈ શકે ખરી? પ્રિય મિત્રો, એ રાજા અહંકારમાં ખૂબ આવા ખરા ખોટા વેણ બોલી ગયો, ખરું ખોટું બોલી ગયો. એ રાજા વેણ આ પ્રકારની વિપરીત બુદ્ધિયુક્ત થઈ પાપી તથા કુરસ્તે જવાવાળો બની ગયો હતો. પરિણામ સ્વરૂપ તેનું તાપ તેજ ક્ષીણ થઈ ગયું હતું. મુનિઓ દ્વારા બહુ વિનંતી કરી સમજાવવા છતાં પણ વેણ એના પર વેણે એના પર ધ્યાન ન આપ્યું. આનાથી બધા જ મુનિ રાજા વેણ પર કોપિત થઈ ગયા. તેમણે નિર્ણય કરી લીધો કે એના અંતે કે અંતે એને સંસારનું કલ્યાણ મુનિઓને કરવું જ પડશે અને સંસારના કલ્યાણ હેતુથી આ રાજાને મારવો જ પડશે. અંતે સંસારનું કલ્યાણ થશે જો આને મારીશું તો. આ પ્રકારે મુનિઓએ એ ક્રોધમાં આવીને રાજા વેણને મારવાનો નિર્ણય કર્યો. ભગવાન શ્રી હરિના નિંદાના કારણે એ તો પહેલાથી જ મરી ગયેલો જ હતો, પણ ઋષિઓએ અહંકાર અહંકારના કારણે તેને શ્રાપથી તેનો અંત કરી દીધો. વેણની વેણ મરી ગયો, એનું મૃત્યુ થયું એટલે એની માતા શોકથી વ્યાકુળ દુઃખી થઈ દુઃખી થઈ. એની માતા સુનીતાએ મંત્ર વગેરે બળથી અને અન્ય પ્રકારની શક્તિથી, અન્ય પ્રકારની યુક્તિઓથી તેના પુત્રના વેણના શબની રક્ષા કરવા લાગી. હવે જુઓ, એકવાર એક મુનિગણ સરસ્વતી નદીના કિનારે પવિત્ર જળમાં સ્નાન કરી રહ્યા હતા. સ્નાન કરી, યજ્ઞ વગેરે હોમ કરી, એને નિત્ય પૂજા પાઠ કરી, નિત્ય કર્મથી પરવારી નદીના તટ પર બેઠા હતા અને એ વિચાર વિમર્શ કરી રહ્યા હતા. એટલામાં ડાકુઓના કારણે બધી દિશાઓમાં ધૂળ ઉડી રહી હતી અને એમણે આવું બધું જોયું તો એ ઋષિ સમજી ગયા કે રાજાના ન હોવાના કારણે દેશમાં ઉત્પાત મચેલો છે. રાજા રાજશક્તિહીન છે. રાજ્યમાં કોઈ રાજા નથી, કોઈ અંકુશ નથી, શક્તિહીન ક્ષીણ થઈ ગયું છે રાજ્ય. ચોર ડાકુઓ વધી ગયા છે. ઉપરયુક્ત પ્રજાનું ધન લૂંટીને લોહીના તરસ્યા લૂંટારેઓ દ્વારા લૂંટેરાઓ દ્વારા આ બધી ઉથલ પાથલ મચી રહી છે. પ્રજા ભૂખથી વ્યાકુળ તડપી રહી છે.
ત્યાર પછી ઋષિઓએ એમ વિચાર્યું કે રાજા અંગનો વંશ નષ્ટ થવો જોઈએ નહીં. આમ વિચારી એમણે મૃત્યુ થયેલ રાજાને જે શબ હતું, જે સુનીતાએ એની માતાએ હાચવ્યું હતું, તો એક રાજાની જાંધને બહુ મસળી હાથેથી, તો એક બોનો એટલે કે એક નાનો એવો ઢીચકું કહીએ આપણે એને, નાનો એવો ઠીંગણો પુરુષ ઉત્પન્ન થયો. કાળો કાળો ભમ્મર, કાગડા સમાન કાળા રંગનો હતો. એની ભુજાઓ એટલે કે એના નાના નાના હાથ હતા, બહુ નાના નાના હાથ હતા. નાક એકદમ ચપટું હતું, પગ ટૂંકા હતા, લાલ લાલ આંખો હતી તથા વાળ તો તામ્રવર્ણના હતા. એણે બહુ દીનતા કરુણા ભર્યા અવાજે ઋષિઓને પૂછ્યું કે હું શું કરું? એટલે ઋષિઓએ એને જવાબ આપ્યો કે નિષાદ, બેસી જા. આવી રીતે નિષાદ જાતિનો જન્મ થયો. જન્મ લેતાની સાથે તે બોનો, તે નિષાદ જે ટીચકો પુરુષ ઉત્પન્ન થયો હતો, તે પુરુષે સમસ્ત રાજા મેણના પાપને તેના પર લઈ લીધું, તેના માથા ઉપર લઈ લીધું. પરિણામ સ્વરૂપ નિષાદ જાતિના વંશ લૂંટફાટ ડાકુઓ બની પાપ કર્મમાં લુપ્ત રહેતા હતા. ત્યાર પછી ઋષિઓએ રાજા મેણની ભુજાઓ એટલે કે હાથને મસળ્યા તો એમાંથી એક સ્ત્રી પુરુષની જોડી પ્રગટ થઈ. બ્રહ્મા વગેરે ઋષિઓએ જોડીને જોઈને બહુ પ્રસન્ન થયા. તેમને જોઈને એવું લાગતું હતું કે જાણે ભગવાનના અંશ જ જન્મ લીધો છે. ઋષિઓએ ઋષિઓએ એકબીજાને કહ્યું કે આ પુરુષ ભગવાન વિષ્ણુના વિશ્વ પાલનની કળાથી પ્રગટ થયા છે અને આ સ્ત્રી તેમની શક્તિ સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે. આમાં જે પુરુષ છે એ એમના સુયશનો પ્રથમ પહેલો વિસ્તાર કરવાના કારણે પ્રથમ તેજસ્વી પૃથુ નામનો સમ્રાટ થશે. રાજાઓમાં આ સર્વપ્રથમ રહેશે. આ સુંદર ગુણવાનવાળી સ્ત્રી રાજા પૃથુને એમના પતિ બનાવશે. એનું નામ છે અર્ચી. આ બંનેએ સાક્ષાત શ્રી હરિના અંશથી સંસારની રક્ષા કરવા માટે અવતાર લીધો છે તથા એમની સંગ રહેનારી લક્ષ્મીજી પ્રગટ થયા છે. સમસ્ત ઋષિઓએ એ બંનેની સ્તુતિ કરી. શ્રેષ્ઠ ગંધર્વ ગુણ ગાન કરવા લાગ્યા. સિદ્ધોએ ફૂલોનો વરસાદ વરસાવ્યો. આકાશમાં કેટલાય પ્રકારના મંગળ અવાજો ગુંજતા હતા. બ્રહ્માજી પણ અન્ય દેવતાઓ સાથે ત્યાં પ્રગટ થયા. તેમણે પૃથુના હાથમાં ભગવાન શ્રી હરિની હસ્તરેખાઓ તથા ચરણોમાં કમળનું ચિહ્ન જોયું. એનાથી બ્રહ્માજી સમજી ગયા કે તે સાક્ષાત શ્રી હરિના અંશ અવતાર છે. ઋષિઓએ રાજાના રાજાના રાજ્ય અભિષેકનું આયોજન કર્યું તથા મહાન આયોજન કરી પૃથુનો વિવિધ રાજ અભિષેક કર્યા અને આ પ્રકારે પૃથ્વી સહિત અનેક પ્રાણીઓ તથા દેવતાઓએ રાજાઓએ પૃથુને અનેક પ્રકારની ભેટ ઉપહાર આપ્યા. ત્યાર પછી બ્રાહ્મણોએ બ્રાહ્મણોએ રાજા પૃથુને રાજ્ય અભિષેક કર્યા અને એને સમ્રાટ બનાવી દીધો. તે સમયે પૃથ્વી અન્નહીન હતી, પ્રજા ભૂખને મારે તડપતી હતી. એટલી ખરાબ પૃથ્વીની હતી દશા. લોકો ત્રાહી ત્રાહી કરી રહ્યા હતા, ભૂખને મારે તડપી રહ્યા તડપી રહ્યા હતા. પ્રજાના કરુણ રુદન સાંભળીને રાજા પૃથુ અતિ દુઃખી થયા. જ્યારે એમને એ ખબર પડી કે પૃથ્વી માતાએ અન્ન વગેરે અન્ય ઔષધિઓ એમના ઉદરમાં સંતાડી લીધી છે, તો એ ધનુષ બાણ લઈને પૃથ્વીને મારવા માટે દોડ્યા. પૃથ્વીએ જોયું કે હવે એની રક્ષા કોઈ નહીં કરી શકે, તો એ રાજા પૃથુના શરણમાં ગયા. જીવનદાનની યાચના કરતા પૃથ્વી બોલી કે હે રાજા પૃથુ, મને મારીને તમારી પ્રજાને પાણી ઉપર તમે કેવી રીતે રાખશો? રાજા પૃથુ બોલ્યા, એક સ્ત્રી પર હાથ ઉઠાવવો એ જરૂર અનુચિત નથી, પણ પાલન કરતા અન્ય પ્રાણીઓની સાથે નિર્દયતાનો વ્યવહાર કરવો તેને તો દંડ જરૂર આપવો જ જોઈએ. પૃથ્વીએ રાજાને નમસ્કાર કહ્યા અને કહ્યું કે તમે મને દોહી લો, બધું જ પ્રાપ્ત કરી લો. પૃથ્વી એક ગાય સ્વરૂપ છે, તો તમે તમારે મારા યોગ્ય એક વાછરડું દોવા માટે પાત્રની વ્યવસ્થા કરવી પડશે. મારી સંપૂર્ણ સંપત્તિને સંપદાને દુરાચારી ચોર લૂંટી રહ્યા હતા, માટે એ સામગ્રી મારા ગર્ભમાં મેં સુરક્ષિત રાખી છે. મને તમે સમતલ બનાવી દો. રાજા પૃથુ પૃથ્વી માતાની વાતને થી સંતુષ્ટ થયા. એમણે મનુને વાછરડું બનાવ્યું અને સ્વયં પોતાના હાથોથી પૃથ્વીને દોઈ લીધી અને અપાર ધન ધાન્ય પ્રાપ્તિ કરી. પછી દેવતાઓ તથા ઋષિઓને પણ પૃથ્વીની પૃથ્વીના યોગ્ય ગાયના વાછરડા બનાવી દીધા. ઘણા બધા ઋષિઓ અને દેવતાઓ હતા તે વાછરડા બની ગયા અને સમસ્ત વિભિન્ન વનસ્પતિઓ, અમૃત, સુવર્ણ વગેરે ઈચ્છિત વસ્તુઓ મેળવી. પૃથ્વીના દોવાથી વિપુલ સંપત્તિ અને ધન ધાન્ય મેળવીને રાજા પૃથુ અત્યંત પ્રસન્ન થયા. તેમણે પૃથ્વીને એની કન્યા રૂપમાં સ્વીકાર કરી. પૃથ્વીને સમતલ બનાવીને રાજા પૃથ્વીએ સ્વયં પિતાની જેમ પ્રજાજનોનું કલ્યાણ કર્યું, પાલન પોષણ અને કર્તવ્ય પૂરું કર્યું. રાજા પૃથ્વીએ સો અશ્વમેઘ યજ્ઞ કર્યા. સ્વયં ભગવાન યજ્ઞેશ્વરે યજ્ઞમાં આવી અને સાથે બધા દેવતાઓએ પણ યજ્ઞનો ભાગ ગ્રહણ કર્યો. પૃથુના આવા ઉત્કર્ષ જોઈને ઇન્દ્રને ઈર્ષા થવા લાગી. તેને શંકા થઈ કે ક્યાંક રાજા પૃથુ ઇન્દ્રાસન પ્રાપ્ત ન કરી લે, માટે તેમણે સો યજ્ઞનો અશ્વમેઘનો જે ઘોડો હોય એ ચોરી કરી લીધો. ઇન્દ્ર ઘોડો ચોરી કરીને આકાશના માર્ગથી ભાગી રહ્યા હતા તો અત્રિ ઋષિ ઇન્દ્રને જોઈ ગયા, ઘોડાને ચોરી કરીને લેતા જોઈ ગયા. તો રાજા પૃથુનો જે દીકરો હતો એને કહ્યું, એને ઇન્દ્રને પકડવા માટે કહ્યું. રાજા પૃથુના દીકરાએ કુમારે એના પુત્રને આદેશ આપ્યો. પૃથુ કુમારે ઇન્દ્રને ભાગીને એનો પીછો કર્યો. પૃથુનો દીકરો જે હતો એ એનો પીછો કરે છે ઇન્દ્ર રાજાનો. ઇન્દ્રએ વેશ બદલ્યો હતો. પૃથુના પુત્રએ જોયું કે ભગવાવાળો જે માણસ છે તે જટાવાળો છે, ભગવા કપડાવાળો છે અને ભસ્મ લગાવેલ છે, તો તેને ધાર્મિક વ્યક્તિ સમજીને તેણે બાણનો ઉપયોગ કરવાનું ઠીક ન લાગ્યું. એ પાછો આવી ગયો. તો અત્રિ મુનિએ ફરી એને પકડવા માટે મોકલ્યો. જ્યારે ઇન્દ્રને ખબર પડી કે પૃથુ રાજાનો પુત્ર એનો પીછો કરે છે, તો એ ઘોડાને ત્યાં જ છોડીને અંતર્ધ્યાન થઈ ગયો. ઇન્દ્ર ત્યાંથી ભાગી ગયો. પૃથુના પુત્ર ઘોડાને લઈને યજ્ઞશાળામાં આવ્યા. બધાએ એના પરાક્રમની સ્તુતિ કરી. અશ્વને પશુશાળામાં બાંધી દીધો. પ્રિય ભક્તો, ઇન્દ્રએ ફરી સંતાઈને અશ્વને ફરી ચોરી લીધો. અત્રિ ઋષિએ આ જોયું તો પૃથુને પૃથુના પુત્રને કહ્યું. તો પૃથુકુમારે ઇન્દ્ર પર બાણ ચલાવવા માટે લક્ષ્ય સાધ્યું, તો ઇન્દ્રએ અશ્વને છોડી દીધો અને ભાગી ગયો. ઇન્દ્રના આ ષડયંત્રની ખબર જ્યારે ભગવાન પૃથુને પડી તો તે બહુ ક્રોધે ભરાયા અને ઋષિઓએ રાજાને શાંત કર્યા અને કહ્યું કે તમે વ્રતી છો, યજ્ઞ પશુના અતિરિક્ત તમે કોઈનો વધ ના કરી શકો. પણ હે રાજા, અમે મંત્ર દ્વારા ઇન્દ્રને જ હવન કુંડમાં ભસ્મ કરી દઈએ. આમ કહીને ઋષિઓએ મંત્રથી ઇન્દ્રનું આહ્વાન કર્યું. આહુતિ આપવા જઈ જ રહ્યા હતા કે ત્યાં બ્રહ્માજી પ્રગટ થયા અને એમણે તે મુનિઓને આહુતિ આપવામાં રોકી દીધા અને રાજા પૃથ્વીને કહ્યું કે તમે મને ઇન્દ્ર તમે અને ઇન્દ્ર બંને પરમાત્માના અંશ છો. તમે તો મોક્ષના અભિલાષી છો. આ યજ્ઞથી તમને શું મળશે? તમને શું જરૂર છે આ યજ્ઞની? તમારો આ સોમો યજ્ઞ અશ્વમેઘ યજ્ઞ પૂરો નથી થયો. આની આની ચિંતા ન કરો, યજ્ઞને રોકી દો. ઇન્દ્રના પાખંડથી જે અધર્મ ઉત્પન્ન થઈ રહ્યો છે એનો નાશ કરો. ભગવાન વિષ્ણુ સ્વયં ઇન્દ્રને લઈને યજ્ઞશાળામાં પ્રગટ થયા અને બોલ્યા કે હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું. યજ્ઞમાં વિઘ્ન નાખનારા આ ઇન્દ્રને તું ક્ષમા કરી દે. રાજાનો ધર્મ પ્રજાની રક્ષા કરવાનો છે. તું તત્વજ્ઞાની છે, ભગવત પ્રેમી શત્રુને પણ સમાન ભાવથી જુએ છે. તું મારો પરમ ભક્ત છે. જે ઈચ્છા હોય તે તું વરદાન માંગી લે. રાજા પૃથુ ભગવાનના પ્રિય વચનોથી પ્રસન્ન થયા. ઇન્દ્ર લજ્જિત થઈને રાજા પૃથુના ચરણોમાં પડી ગયા. રાજા પૃથ્વીએ ઇન્દ્રને ઊભો કરીને ગળે લગાડી લીધો. રાજા પૃથ્વીએ ભગવાનને કહ્યું કે હે ભગવાન, સંસારના મોહનું વરદાન મને નથી જોઈતું. જો તમારે મને આપવું જ હોય તો મને સહસ્ત્ર કાન આપો, જેનાથી મને તમારું કીર્તન, કથા અને ગુણોગાન હજારો કાનથી હું સાંભળતો રહું. આના સિવાય મને કંઈ જ જોતું નથી. ભગવાન શ્રી હરિએ કહ્યું કે હે રાજન, તમારી અવિચળ ભક્તિથી હું અભિભૂત છું. તમારા ધર્મથી તમે ધર્મથી પ્રજાનું પાલન કરો. રાજા પૃથ્વીએ ભગવાનની પૂજા કરી તેમના ચરણામૃત માથા ઉપર ચડાવી દીધું. હવે જુઓ, રાજા પૃથુને અવસ્થા જ્યારે ઢળવા લાગી, વૃદ્ધ થયા, તો તેમણે એના પુત્રને રાજ્યનો ભાર સોંપીને એની પત્ની અર્ચી સાથે વન પ્રસ્થાન આશ્રમમાં પ્રવેશ કરી ગયા. એમણે કઠોર તપસ્યા કરી. કઠોર તપસ્યા કરવા લાગ્યા. અંતમાં તપના પ્રભાવથી ભગવાનમાં તેનું ચિત્ત સ્થિર કરીને તેમણે દેહનો ત્યાગ કરી દીધો. તેમની પતિવ્રતા સ્ત્રી પતિ મહારાણી અર્ચી એણે પતિ સાથે અગ્નિકુંડમાં ભસ્મ થઈ ગઈ અને બંને પરમધામની પ્રાપ્તિ થઈ. પ્રેમથી બોલો જય ભગવાન વિષ્ણુ.